તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં ફરી એકવાર કુદરતનો કોપ ત્રાટક્યો છે, જ્યાં મહીસાગર નદીમાં વણાકબોરી તરફ છોડવામાં આવેલા જે કુકવાત નીર બ્રિજ ઉપર ફરી વળતા ગળતેશ્વર મહાદેવ મંદિર નજીકનો મુખ્ય બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ગળતેશ્વરથી સાવલીને જોડતો મુખ્ય રસ્તો બંધ થતા સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યાં પાણીની ગંભીર પરિસ્થિતિને લઈને વહીવટી તંત્રએ તાત્કાલિક પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. મહીસાગરના ધસમસતા પાણી હવે કાંઠા ગાળામાં જે કાંઠાના જે ગામો છે, આ કાંઠાના ગામો દ્વારા પણ પહોંચ્યા છે.
તેમને શું તકલીફો અને ખેડૂતોને શું તકલીફો?
અહીંના આજુબાજુના ખેડૂતોને પાણી વધવાથી એમની ખેતીને થોડું ઘણું નુકસાન થયેલું છે અને અમુક નાના નીચાણવાળા ગામોને ખાલી કરવાની સૂચના આપેલી છે.
કયા કયા ગામો હશે આમ?
એમાં રાણિયા છે, કોતરિયા છે, વાઘપુરા છે.
ચાવડા કિરીટસિંહ દોલત છે.
કિરીટસિંહ, શું કહેશો, ગળતેશ્વરનો બ્રિજ અત્યારે પાણી વહી રહ્યું છે, શું કહેશો?
પાણી તો સાંજે 6 વાગ્યાથી 3.5 લાખ 4 લાખ છોડેલું અને સાંજે 6 વાગે બ્રિજ બંધ કરેલ છે.